SRP group IOCL petrol પંપની સામે મુખ્ય રોડ પર મોટો ભૂવો પડ્યો છે.
આજે શહેરના મકરપુરા રોડ પર મોટો ભૂવો પડ્યો હતો, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી હતી. એસઆરપી ગ્રુપની પાસેથી પસાર થતા મુખ્ય માર્ગ પર જ આ ભૂવો પડ્યો હતો, જેના કારણે વાહન ચાલકોને હાલાકી પડી હતી. ચોમાસાની શરૂઆત થતાની સાથે જ ભૂવાની શરૂઆત થઈ જાય છે. રસ્તાઓ ઉબડખાબડ થઈ ગયા છે, જ્યારે ભૂવાને લીધે અકસ્માતનો ડર સૌને સતાવી રહ્યો છે. ભૂવા પડવાની સાથે જ તંત્ર પર આક્ષેપો શરૂ થઈ જાય છે. આ દર વર્ષની રામાયણ છે. તંત્રના અધિકારીઓ આનો કાયમી ઉકેલ શોધી શક્યા નથી. જે દ્રશ્યો સામે આવે છે ભુવાના, એ જોઈને લાગે છે કે આ દ્રશ્યો ભ્રષ્ટાચારની ચાળી ખાઈ રહ્યા છે. પ્રજામાં રોષ છે પણ વિકલ્પ નથી. એવા કયા શહેરમાં રસ્તા બને છે જે રસ્તા પર વારંવાર ભૂવા પડી જાય છે? આનો ઉકેલ ભૂવા જેવા તંત્ર પાસે ક્યારે મળશે તે જોવું રહ્યું.
સુસન રોડ પર અત્યારે જ એક ફોન હતો કાર્યકર્તાનો, એટલે જોવામાં આવે છે કે મુખ્ય ડ્રેનેજ લાઇનમાં ભૂવો પડ્યો છે, એટલે તાત્કાલિક અધિકારીને બોલાયા છે પ્રોજેક્ટના અને કોન્ટ્રાક્ટરને બી અહીં સ્થળ પર બોલાયા છે.
શેના કારણે આ ભૂવો પડ્યો હોય શકે?
એ મુખ્ય લાઇન છે ડ્રેનેજની. અત્યારે ખોલીશું ત્યારે ખબર પડશે કે જૂની લાઇન છે, નવી લાઇન છે, એટલે અત્યારે ખુલશે એટલે ખબર પડશે.
વડોદરા શહેરમાં અનેક ભૂવા પડી રહ્યા છે, એમાં એક વધુ ભૂવો પડ્યો છે આજે અને એ લાઇનની કામગીરીમાં થયો.
હા, એટલે એ જ જોઈએ છે કે આ કેટલી પુરાણી લાઇન છે કે નવી લાઇન નાખી છે, એનામાં ભંગાણ પડ્યું છે. વડોદરા શહેરમાં પણ વર્ષો કરતાં આ વર્ષે ભૂવાની ગતિ બી ઓછી થઈ ગઈ છે, ભૂવા ઓછા બી પડેલા છે અને લગભગ દક્ષિણમાં કદાચ પહેલો ભૂવો.
માંજલપુર મકરપુરા એક એવો વિસ્તાર છે જે વડોદરાનો હાથ સમાન વિસ્તાર છે અને મારા જાણવા મુજબ આ વરસાદમાં ઓછા ઓછા 100 ભૂવા પડ્યા છે. સત્તાધારી પક્ષ જાય છે, ફોટા પડાવે છે, અમે લોકો કોન્ટ્રાક્ટર પર એક્શન લઈશું, પણ મને નથી લાગતું કોના પર એક્શન લીધું છે. આ એમનો સૌથી મોટો પુરાવો છે ભ્રષ્ટાચારનો. રસ્તા વચ્ચે ભૂવો પડ્યો છે. તમે જોઈ શકો સામે સ્કૂલ છે, નાના નાના બાળકોના જીવનનો સવાલ છે. રાત્રે કોઈ નકળે તો પડીને મરી જ જાય. એટલે એટલો મોટો ભ્રષ્ટાચાર થયો છે આ, પણ કોઈ જોનારું નથી. 100માં ભૂવો છે આ કદાચ, પણ હમણાં સુધી તંત્રે કોઈ એક્શન કોઈ કોન્ટ્રાક્ટર પર લીધો હોય, કોઈને નોટિસ આપી હોય, હમણાં સુધી મારા ધ્યાન મુજબ નથી. ખરેખર આ દેશને ભુવાનગરી બનાવી દીધી છે. પહેલાં તો ખાલોદરા કહેતા હતા, પણ હવે તો ભુવાનગરી થઈ ગઈ છે. આ સાવનના માસમાં આપણે એવું કહીએ છીએ કે શિવનગરી શિવનગરી, તો હમણાં તો સાવનના માસમાં આ લોકો ભુવાનગરી બનાવી દીધી છે. લોકોના જાન જોડે આ લોકો રમી રહ્યા છે. ખરેખર આ ભ્રષ્ટાચાર જે થયું છે વડોદરા શહેરમાં ભુવાના કારણે, એની ખરેખર જાંચ કરવી જ જોઈએ અને એ લોકોને કડકમાં કડક સજા કરવી જોઈએ કે લોકોના જોડે જીવન જોડે ના ચાલે. આ રસ્તાના વચ્ચે ભૂવો પડ્યો છે.
કંટ્રોલ રૂમથી કોલ મળેલો, એસઆરપી ગ્રુપ 9ની સામે જે ડીમાર્ટની બાજુમાં જે જગ્યા જ્યાં ભૂવો પડેલો, ઘટના સ્થળે તાત્કાલિક જીઆઈડીસી મકરપુરાની ટીમ પહોંચી આવી છે અને હાલ બેરિકેડિંગ કરી છે.
સ્થળે આવ્યા છો, કયા પ્રકારનું ભૂવો છે, કેટલો ઊંડો છે?
અંદાજિત 4થી 5 ફૂટ એની ઊંડાઈ છે.
કઈ રીતે પડ્યું તપાસનો વિષય છે.
બહાર મતલબ બહાર વાહન વ્યવહારને તકલીફ ના પડે કે બેરીકેડ કરવામાં આવ્યું છે શું?
અત્યારે અમે ખાસ કોઈ અંદર કોઈ ગાડી કે કોઈ વ્યક્તિને ખ્યાલ આવે એના માટે ખાસ બેરિકેડિંગ કરવામાં આવે.
ખાસ કરીને જે ભૂવો પડ્યો છે, અંદરનો રસ્તો પણ જે પોકળ થઈ ગયો છે, કેટલું ભયાનક લાગી રહ્યું છે?
બસ એ જ એના અનુલક્ષીને અમે વોર્ડને જાણ કરી છે અને વોર્ડ છે એની કામગીરી ટૂંક સમયમાં શરૂ કરશે.